નમસ્કાર, આપ જોઈ રહ્યા છો the India, હું પ્રફુલ માલી. ગુજરાતમાં વધી રહેલા ક્રાઇમના કેસો હવે ચિંતાનો વિષય બન્યા છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં ચોરી, લૂંટ, છેતરપિંડી અને હત્યાના બનાવોમાં નોંધપાત્ર વધારો થયો છે. ખાસ કરીને અમદાવાદ, સુરત અને વડોદરા જેવા મોટા શહેરોમાં ગુનેગારોનો આતંકથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. પોલીસના આંકડા કહે છે કે નશીલા પદાર્થોનો વેપાર, ગેંગવોર અને ઓનલાઈન છેતરપિંડીના કેસોમાં સૌથી વધુ વધારો નોંધાયો છે. યુવાઓમાં ગુનાખોરી તરફ વળવાનો ટ્રેન્ડ પણ સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. પોલીસ વિભાગનું કહેવું છે કે વિશેષ ડ્રાઈવ ચલાવીને ગુનેગારો પર કડક કાર્યવાહી કરવામાં આવશે. કાયદા નિષ્ણાતોનું માનવું છે કે વધતી બેરોજગારી, નશાનું સેવન અને કૌટુંબિક તણાવ જેવા પરિબળો ગુનાખોરીનું વેગ આપી રહ્યા છે. સરકાર તરફથી કડક કાયદાઓ અમલમાં લાવવાની ખાતરી આપવામાં આવી છે, જેથી સામાન્ય લોકોમાં ભય દૂર કરી શકાય.